કપડવંજમાં સમગ્ર હિન્દુ જન જાગરણ સમિતિ દ્વારા કપડવંજ તાલુકા અને નગરમાં જનસામાન્ય લોકો દ્વારા એક મૌન રેલી કાઢી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આપણા પાડોશી દેશ બાંગ્લાદેશની અંતર્ગત ઓગસ્ટ માસથી સ્થાનિક પરિસ્થિતિમાં રાજકીય બદલાવ આવ્યા બાદ ઇસ્કોન મંદિરના મહંત તેમજ અનેક હિન્દુ પરિવારો પર કટ્ટર અત્યાચાર આતંકીઓ દ્વારા હુમલાઓ થઈ રહ્યા છે, જેને લઈને ત્યાંનો એક પણ ધાર્મિક લઘુમતી સલામત નથી, જેના સપોર્ટમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ભારત સરકારને વિનંતી કરી હતી કે કોઈ પણ પ્રકારે આવા હુમલાઓ રોકવામાં આવે અને હિન્દુઓની તરફેણમાં કોઈ નિર્ણય આવે તે માટે શાંતિ સ્થપાય તેવી માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અમે કપડવંજ તાલુકા અને નગરના જનસામાન્ય લોકો એક મૌન રેલી લઈ અને નાયબ કલેક્ટરશ્રીની સમક્ષ આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ. આપણા જ પાડોશી દેશ બાંગ્લાદેશની અંદર ગત ઓગસ્ટ માસથી ત્યાંની સ્થાનિક પરિસ્થિતિમાં રાજકીય બદલાવ આવ્યા પછી કથિત રીતે ઇસ્કોન મંદિરના મહંતશ્રી તથા અનેક હિન્દુ પરિવારો ઉપર જે કટ્ટર અત્યાચાર આતંકીઓ દ્વારા જે હુમલાઓ થઈ રહ્યા છે અને ત્યાંની જે સ્થાનિક પરિસ્થિતિ અને સ્થાનિક મીડિયા અનુસાર જે કંઈ પણ જે અહેવાલ આવી રહ્યા છે એ પ્રમાણે ત્યાં રહેતો એક પણ ધાર્મિક લઘુમતી સલામત નથી અને એના સપોર્ટમાં આજે અમે આ તાલુકાના, આ નગરના ગ્રામજનો એક આવેદનપત્ર આપી રહ્યા છે કે ભારત સરકારને અમારી વિનંતી છે કે એ કોઈ પણ પ્રકારે જેનોસાઇડ જે છે થઈ રહ્યો છે એને રોકે અને હિન્દુઓના તરફેણમાં કોઈ નિર્ણય લઈ અને આ ઘટનાક્રમનો ક્યારેક એકદમ ઝડપથી અંત આવે એવી સમગ્ર હિન્દુ સમાજ તરફથી અમારી અપીલ છે. ભારત માતા કી જય.
કપડવંજથી હરીશ જોશી સાથે જોતા રહો Satya Vichar News.